મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા રાષ્ટ્રીય રાષ્ટ્રીય અધ્યક્ષ. ગઈકાલે બોટાદમાં સરદાર વલ્લભભાઈ કેળવણી મંડળ દ્વારા જે સ્કૂલ ચલાવવામાં આવે છે, એ સ્કૂલની માલપા જે બનાવ બન્યો છે, ગઈકાલે એક દલિતની દીકરી સાથે છેડતી થાય, અભદ્ર ભાષાનું વર્તન થાય અને ત્યારબાદ ફરિયાદ દાખલ થાય. ફરિયાદ દાખલ થયા બાદ અન્ય પંદર દીકરીઓ દ્વારા નિવેદન જે દેવામાં આવ્યું છે કે ભાઈ, અમારી હારે પણ આવા બનાવો બન્યા છે. આ આચાર્ય દિનેશભાઈ ભુવા દ્વારા આ દીકરીઓની માથે જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે, અમે તો પોલીસની પાસે માંગ રાખીએ છીએ કે ભાઈ, શિક્ષણ જે રહ્યું એ શિક્ષાનું મંદિર છે. અહીંયા લોકો શિક્ષાનું જ્ઞાન લેવા આવતા હોય, તો ન્યા અમારી હારે અને બાળકો સાથે છેડતી થતી હોય તો આ લોકોનો ભરી બજારમાં સરઘસ નીકળે, જેથી કરી ફરી આવા બનાવો ન બને. એના માધ્યમથી મેં બોટાદ એસપી સાહેબને આવેદન પત્ર આપ્યું છે. હવે મુદ્દા નંબર બે, કે પંદર દીકરીઓ છે, આવી જ્યારે અઘટિત ઘટનાઓ જ્યારે ઘટે ત્યારે કહેવાતા જે હિન્દુઓના સંગઠનો બજરંગ દળ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, આવા અસંખ્ય જે છે, તો અમારી જોડે અને આવી બાળાઓ જોડે સમર્થનમાં કેમ નથી આવતા? શું આ દલિત સમાજ જે એ ભારતના નાગરિક શું અને હિન્દુમાં નથી આવતા? એટલે અમારી એ લોકોની પાસે માંગ છે, જ્યારે અમારી માથે અત્યાચાર થાય, ખરેખર તમે જો ભારતવાસીઓ હો અને અમને હિન્દુની વ્યાખ્યામાં ગણતા હો તો તમારે પણ હારે આવવું જરૂરી છે અને પીડિતને સાથે રહી અને ન્યાય અપાવવો જરૂરી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.